નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. આજે આપણે આવીએ છીએ બરવાળા ગામમાં અને બરવાળા તાલુકામાં, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે જયેશભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનો જે છે જયેશભાઈ ઉપયોગ કરેલો અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે જયેશભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો,
મારું નામ જયેશભાઈ શામજીભાઈ જાંબુકિયા, ગામ બરવાળા, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
અઠ્ઠાણું બે ચુમ્માલીસ સુડતાલીસ બે પંદર.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. આ બીજો ખાસ ખેડૂત મિત્રો કે જયેશભાઈ છે એ સરગવાના માસ્ટર એક્સપર્ટ છે, કેમ કે છ સાત વર્ષથી છે કન્ટિન્યુ જે છે સરગવો બનાવે છે. તો જયેશભાઈ, આપણે જે છે કેટલા વીઘામાં હાલમાં સરગવો છે આપણે?
હાલમાં છ વીઘામાં છે.
બરાબર છે. હવે આપણે આ કઈ વેરાયટી છે? આપણે
આપણે વેરાયટીમાં પીકે એમ વન છે.
પીકેએમ વન છે.
હા,
હવે આનું વાવેતર આપણે ક્યારે કરેલું છે આમ?
ચોથા મહિનાની પંદર તારીખે.
બરાબર છે. ખેડૂત મિત્રો, પંદર એપ્રિલે જે છે વાવેતર કરેલું છે. હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
છોડથી છોડમાં પાંચ પાંચ બાય પાંચે છોડ છે અને દસ ફૂટ બે હાર વચ્ચેનું અંતર છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાંચ બાય દસનું જે છે અંતર જાળવેલું છે. હવે તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
પાયાના ખાતરમાં અમે છાણિયું ખાતર નાખ્યું હતું, ભેગી બકરાની લીંડીને એવું બધું મિક્સ મળ્યું હતું, એ એ નાખ્યું હતું.
હા, બરાબર છે. અને બીજું ખાસ કે તમારે જે છે આપણે વચ્ચે વરસાદની કેવી પરિસ્થિતિ હતી આપણે?
વરસાદમાં ઓણ અમારે બહુ ભયંકર નુકસાન હતું.
હા
અત્યારે જે આ માલને ફૂલ છે ને એ કરતાંય સારો માલને ફૂલ હતું, પણ જે છેલ્લો જન્માષ્ટમી ઉપર વરસાદ આવ્યો એમાં બધું ખરી ગયેલું અને સરગવા પણ આડા પડી ગયેલા.
હા, પડી ગયા હતા. પછી એના માટે તમે શું કર્યું હતું?
એના માટે સામેની સાઈડ ખાડો કરી અને મૂળિયા દબીને માથે માટી ચડાવેલી હતી.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, આપ હજી પણ જોઈ શકો છો કે ખૂબ નુકસાન જે છે વરસાદ અને પવનના હિસાબે જે થયું છે. બીજું ખાસ કે તમારે જે આ બધો સરગવો છે આપણે ડ્રીપ ઉપર છે, આપણે ડ્રીપ, બરાબર.
હાજી, હા.
તો તમે જે છે એના કયા ખાતરો એની અંદર ચડાવો છો આમાં?
ખાતરમાં તો અમે પહેલાં દેશી જ આપ્યું હતું, પછી બહુ કંઈ એટલા બધા અમે આ રાસાયણિક ખાતરો આપતા નથી, પણ ક્યારેક વચમાં આમાં એક બે વખત એમોનિયા અને જીરો બાવન ચોત્રીસ એવું આપેલું છે.
હા હા, બરાબર છે, બરાબર છે. હવે ખાસ જયેશભાઈ એ તમારી પાસે પૂછવાનું છે કે આપણે ઉપરથી કઈ દવા આપણે વાપરી છે આપણે?
આપણે ઉપરથી તો આમાં બીજી કોઈ ખાસ વાપરવાની આવતી નથી, પણ ઈવળ માટે થઈને ક્યારેક ઇમામેટિક બેન્ઝોઇડ એક બે વખત વાપરેલું છે અને ભેગું તમારું આ ઓલું પી વન વાપરેલું છે.
બરાબર છે. અને ભેગું આપણે આ પી વન, બરાબર, પી વન છે આપણે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો?
ચાલીસ એમએલ નાખેલું હતું.
ખેડૂત મિત્રો, પી વન જે છે ચાલીસ એમએલ નાખીને સ્પ્રે કરેલો છે અને બીજો આપણે સાપ પાવડર નાખતા ફૂગનાશક માટે.
હા હા હા, સાફ પાવડર નાખતા.
બરાબર. એટલે ખેડૂત મિત્રો, પી વન સાપ પાવડર અને જે ઈયળની દવા જે છે એ રેગ્યુલર સ્પ્રે કરેલો છે એની અંદર. તો હવે તમારા શબ્દોમાં જાણો, આપને પી વન દવાનું રિઝલ્ટ કેવું મળ્યું છે?
આવું રિઝલ્ટ અમારે આઠ વર્ષથી હરગવો હતો, બરાબર.
હા, બરાબર છે.
પણ આ જે પી વન દવા નાખી પછી અત્યારે જે માલ અને ફાલ છે એવું આ પી વન દવાથી અમે આઠ વર્ષમાં ક્યારેય જોયું નહોતું.
હા,
એવો આ વખ આ વખતે અમારે એટલો અત્યારે માલ અને ફાલ બંને છે.
બરાબર છે, બરાબર, સો ટકા. જોયું ખેડૂત મિત્રો કે પી વન દવાથી છે જબરજસ્ત છે આપણે જયેશભાઈના ફિલ્ડમાં રિઝલ્ટ મળેલું છે, કારણ કે એકદમ જે છે એક્સપોર્ટ ક્વોલિટી આખી જે છે તૈયાર થઈ. આપણે કેમેરામાં પણ જોઈ શકો છો કે શીંગ કેવી આપણે લીલી સમ બની છે આનાથી.
એક એકદમ ગ્રીનરીવાળી સિંગ છે અને એક્સપર્ટ ક્વોલિટીની સિંગ બને છે.
બરાબર. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે જબરજસ્ત છે આખી શીંગની ક્વોલિટી તૈયાર થઈ છે. તો જયેશભાઈ, હાલની તકે બજાર ભાવ કેવા છે આપણે?
હાલની તકે તો બજાર ભાવ સારા છે, પણ આટલા બધા નહીં રહે. અત્યારે બસો રૂપિયા કિલો ઉપરના ભાવ છે.
બરાબર છે. હવે તમારે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
અમે તો જાજો ખંભાત જવા દેવી છીએ, બરાબર.
બરાબર છે. ખેડૂત મિત્રો, ખંભાત જે છે ત્યાં જયેશભાઈ જે છે વેચવા માટે લઈ જાય છે. જયેશભાઈ, બીજો કે આવો તમારે સરસ મજાનો સરગવો છે, તો તમે જે છે આપણે કટિંગ કેટલી વખત આપેલા છે એમાં?
આમાં અમે ત્રણથી ચાર વખત કટિંગ કરેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, સરગવાના પાકમાં છે એક કટિંગનું ખૂબ મહત્વ અને અંતરનું મહત્વ રહેલું છે. જયેશભાઈ જે યોગ્ય સમયે જે છે કટિંગ આપ્યા, આ રિઝલ્ટ પરિણામ આપણી નજર સામું છે, કારણ કે આજે છે દસ ટકા સરગવો જે છે આ માર્કેટમાં આપણે આવો તૈયાર થયો છે. બાકી હજી નેવું ટકા ખેડૂત મિત્રોને આવો સરગવો જોવા નથી મળતો. તો આપણી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે, એમને પણ પૂછીએ. એક તમારું નામ બોલો.
મારું નામ હરેશભાઈ શામજીભાઈ જાંબુકિયા, બરવાળા.
બરાબર છે. તો તમને આપણે આ ફિલ્ડમાં કેવું લાગે છે?
ફિલ્ડમાં ખૂબ સરસ લાગે છે, પણ આ હરગવામાં એક કટિંગ કરવું એ જોરદાર છે.
હા,
એમાં એ એ જ ખામી એક રહેશે, ફ્લાવરિંગ બિહારવા માટે કટિંગ કરવું જોરદાર છે.
બરાબર, સો ટકા ખેડૂત મિત્રો, અમે અગાઉ પણ ઉલ્લેખ.
તમારે વરસાદ આવે, વરસાદ પછી તમારે કટિંગ કરી જ નાખવાનું પૂછ્યા વગર, બરોબર?
હા, બરાબર છે. હા હા,
વરસાદ આવે એટલે કટિંગ કરી નાખવાનું, તો જ તમે ફાવશો સરગવામાં.
સો ટકા, સો ટકા ખેડૂત મિત્રો, આ શબ્દો ખૂબ મહત્વના છે. જેટલા તમે કટિંગ કરશો સરગવામાં એટલું તમારે જે છે આજે જયેશભાઈમાં જયેશભાઈના ફિલ્ડમાં જે સરગવા દેખાય એ તમારે પણ તૈયાર થઈ જશે. ઘણા બધા ખેડૂત મિત્રો એકથી બે વખત જ કટિંગ આપેલું છે, તો હજી એની અંદર શીંગું બેઠી નથી એની અંદર. બીજું ખાસ કે આપણે પીવન દવાથી નવું ફ્લાવરિંગ અને નવી જે શીંગું કેવી બેઠી છે આપણે,
ફૂટ બહુ મસ્ત આવી, ફૂટ આમ ફ્લાવરિંગની જ્યારે અંદરથી સિંગ નીકળે ને જવરણ મસ્ત થયું પી વનથી.
સારું થયું છે ને?
હા,
બરાબર છે,
ક્વોલિટી સારી
ક્વોલિટી ચકાચક બની.
બરાબર. અને બીજું ખાસ કે આપણે ખરવાનું પ્રમાણ કેવું રહેશે આપણે?
કરવાનું પ્રમાણ નહીવત છે આમાં.
બરાબર છે. સો સો ટકા ખેડૂત મિત્રો, ખરવાનું પ્રમાણ છે ખૂબ ઓછા પ્રમાણમાં જે રહેશે આપણે.
નથી.
બીજું ખાસ કે આની અંદર જે છે આપણે કેવી રોગ જીવાત આવતી હોય છે સરગવામાં?
રોગ જીવાત તો આમાં તો એ એક જ જાયજી આવે, થીપ્સ તો માઇનોર આવે, પણ એ આપણે ગમે દવા છાંટો તો કંટ્રોલ થઈ જાય. ઇમામેટિક બેન્ઝોઇક ને એવું છાંટો એનાથી કંટ્રોલ થઈ જાય.
બરાબર, સો ટકા. હા, બરાબર, સો ટકા ખેડૂત મિત્રો, કેમ કે આની અંદર જે છે થ્રિપ્સ, ગળો અને ધનેડા ટાઈપની જીવાત આવે છે અને ઈયળ આવી જે છે રોગ જીવાત આવતી હોય છે. જેમ ભાઈએ કીધું એ પ્રમાણે દવાનો છંટકાવ કરશો એટલે કંટ્રોલ થઈ જશે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું ભલામણ છે? આપણે આ કેવી દવા આવે છે પીવન?
એ વન ખૂબ જ સારી દવા આવે, વપરાય બરોબર.
હા, બરાબર છે.
આમ સસ્તી પડે અને રિઝલ્ટ એ સારું આવે છે અને ઓર્ગેનિક પ્રોડક્ટ, અને હરગવામાં ઓર્ગેનિક કરશો ને તો જ ફાવશો.
અને ઓર્ગેનિક પ્રોડક્ટ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન છે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આજે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે, તો ઓરિજિનલ જે છે આપણી ચેનલ મારફતે જે છે એનો પ્રચાર કરવામાં આવે છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન દવાની અંદર છે સોળ પ્રકારના પોષક તત્વો આવે છે, તો જેનાથી જે છે આવી સરસ મજાની છે સારી ક્વોલિટી જે છે તૈયાર સરગવામાં થશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.